હેલો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છીએ BHANBHA HILLSTATION. તમે લોકો જોઈ રહ્યા છો.
કેમ્પર લઈને એમ કે.
કપલ મેચિંગ. હા, તો ટેમ્પો તો ટેમ્પો.
અરે કેમ્પર.
શું કહેવાય?
Bolero camper.
Bolero camper લઈને જઈએ છીએ. અને કમો તમે જોવો છો.
અમારા બેનું મેચિંગ જો.
અમારે મેચિંગ.
તમારે થોડું કોન્ટ્રાસ્ટ મેચિંગ છે અને અમારે તો બેને તો એકદમ ફૂલ મેચિંગ છે.
ભલે મેચિંગ એ મેચિંગ કહેવાય ભાઈ, હું કેવું?
અમારે મેચિંગ રેડ રેડ ને બ્લેક બ્લેક.
આવશે તો અમે
અમે આવશે તો અમે મેચિંગ. અમે ખંભે
હા, તો કાંઈ વાંધો નહીં. જ્યાં દિવસો આવે ને ત્યાં જ તમને ખંભે પર માથે લઈને દોડજો ને. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઓકે?
એલો પટલો જ છે.
તારા કનેક્ટ નહીં જોતો ભાઈ.
અહીંયા જોવાય બધાય, આમ જોતાય નથી.
ચલો
જો ને હામું.
હવે થઈ ગયા છીએ હવે.
વાગ્યા કેટલા? 12:30 વાગી ગયા સવારે.
તો વાગવા ગયો. 12 નથી વાગે, પેલા 12:30 કે.
5 મિનિટની વાર છે, 5 મિનિટ.
એમ નહીં, 8 વાગે જવાનું કહેતા હતા ને ભલે કેટલા બધા વાગી ગયા.
આ તો મારી જ છે.
નાની છે તે એવી સાઈઝમાં હું લે આવ.
હાલો, તમારે પણ આવવું હોય તો પૂગી જાજો.
સરસ લાગે.
સ્ટેશન કેવું?
BHANBHA hill.
Bhanbha hill station.
BHANBHA hill station.
હું તો બધાને
બા.
તમે દેખાતા.
હું તો ખાલી બધાને ખાલી હિલ સ્ટેશન
આમ મિની સાપુતારા કહેવાય એને, મિની સાપુતારા.
યા.
અમે લોકો જઈ રહીએ છીએ.
તારે કી ઊંડું કરવું હવે?
આલુ બટાકા લઈને
ચોય જાવું તારે લ્યા? ચો જાવું છે? ભણવા જવાનો? હા.
આ લોકો બધા નાટક કરે છે. એ કમા, અહીંયા જોતો.
અમને કયો.
હા.
હવે તમારે તો આગળ જવું પડે, તમારે પર્સનલ વાતો સાંભળવી હોય તો.
ભાઈ કેમ આમ તો આ બે ને છે ને આગળ ફોર વ્હીલમાં વયા જાય ને પછી મજા આવી જાય આપણને.
હું નથી જવાની.
એટલે અમે કઈ બીજું કઈ નહીં કરશું.
ના રે.
ભલે નો.
ના ના, બેવને વયું જવાનું છે.
બાદોમાં બાદોમાં બાદોમાં, એલા એ બાદોમાં. આ જો.
ઉતારી જો.
આ જો, આ જો. હા.
મને થવું તો અત્યારે બોલેરામ લઈ જાય ને પછી પાછા ફોર
હાલો, બાદામ થઈ ગઈ છે ગાઈસ.
અરે તો મેં ચાલુ થઈ ગયું પેલા ફરવા પેલા.
આપણે એમાં રિક્ષામાં ચડાઈ દેવું કામ રહેશે હો. આ આમાં નહીં પહોંચ થાય. હા હા. તો અમે જઈએ છીએ હવે BHANBHA HILLSTATION.
તમે કુંજુ ભાભી વયા જજો ને, આ લોકોને બધાને ધ્યાન રાખજો.
ના બાપા, ના, વયા જજો બે પ્રેમથી. ફોટો અમારા બાદુ નથી તમારા રે, એટલે પ્રેમથી વયા જાજો.
અમારે અમારે હાજરનું બાંધવાનું હાલે જ છે.
હા. તો ઓલો અગરબત્તી વાળો જાય છે. આપણે કેટલા ઉપર હાલે છે બધે? ઝીરો ઉપર. કેટલા ઉપર હાલે? ઝીરો ઉપર.
બસ હવે બંધ કરજો.
હેલો ગાઈઝ, અત્યારે અમે લોકો થોડો બ્રેક લીધો છે એન્ડ હવે મારે જવાનું છે બીજી કારમાં. મારા પપ્પાને લોકો પાછળ આવે છે, એમાં મારે જવાનું છે. તો આ લોકો બધા અહીંયા આરામ કરે છે અને અહીંયા બંને બે ડાન્સ કરે છે. તમે લોકો જોઈ રહ્યા છો, આ બે જો પાગલ છે અને ગૌતમનું મોઢું ચાલુ છે અને ઓલા બે કપલ બેઠા છે.
તો હું આવી ગઈ છું મારા પપ્પાની કારમાં, તમે લોકો જોઈ રહ્યા છો.
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ફરવા અને આ લોકો જો કઈ કંઈક લેવા બેવા આવ્યા તો હું લેવા કોને ખબર હવે. જો કંઈક વસ્તુ, આ શું છે? આને શું કહેવાય?
અને કમળા કહેવાય.
શું કહેવાય? કમરક.
આ
આ 50 ના 3, આ 50 ના 3, આ 50 ના 5.
આમાં 50 ના ચાર આપો ને. ભાવ તો કરાવવાના છે.
હા, અમારા દીપુ દાદા આવ્યા. કેમ છે દીપુ દાદા?
મારા જડે જો ખબર પડી મારા ઝઘડાની મારા ભાઈ.
વાહ મારો ભાઈ વાહ, તારો ભાઈ નો પેલો ઘા આપણે આવશે.
કેટલા લેવા?
ચાર બે ઓલા ના કેવું છે આપણે તમારે બધાને ખાવા?
તમારે ખાવા છે?
હા, હા, તો બે થેલીમાં છે ને અલગ અલગ કરજો.
નહીં હો, અમને નો ભાવે.
એકમાં બે કરજો ને એકમાં બે કરજો.
હાલો, ઓલા લોકો આગળ વયા ગયા.
વયા ગયા.
એને કે ફૂલ ચડવાનું છે.
એ તો એને એ જોયું નથી, મેં કીધું બ્રિજ ચડીને ઉપર છે.
બ્રિજ ચડીને જમણી બાજુ જવાનું છે. કેમ છે દીપુ દાદા?
મજામાં? ગરમીના પલળી ગયા.
હું છું શ્યામભાઈ, તમે કટબટ મારા એટીકેટીમાં થઈ ગયા ને? હું વાત છે,
બે થેલી બીજી થેલી આપી દો.
તમારે પણ ખાવું હોય તો એ આવજો.
તમારે ખાવું છે તો વહી આવો.
આનું શું કહેવાય? ભૂલાઈ ગયું મને.
કમરક
કમરક
કમરાક નહીં, કમળા.
કમર
મને નથી આવડતું. કમો કમો,
આ સફરજન હું ભાવ ના આપ્યા?
આ સફરજન કહેવાય. ઓલા ભાઈ દાંત કાઢે.
ગાંડો છે.
આ પાત્રા ફેમસ હો.
એ અમારા ગાંડું છે, ગાંડું.
હા, પાડોલી.
ચાલો, તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ ને કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
પાત્રા કડક.
અને બસ હવે બેઠી બેઠી ગૌતમ કાકા આપી ગયા છે મને કેમ્પરમાંથી ક્યાંક સ્ટાર જેવું છે ખાટું મીઠું, તો મને કે તું આ ખા એટલે તને મજા આવશે, કેમ કે મને વોમિટ થતી હતી તો હું ચા મસ્ત ખાવા લાગી છું. હેલો ગાઈઝ, અમે લોકો વચ્ચે પહોંચી ગયા છીએ અને ત્યાં મારા મમ્મી ને પપ્પા ફોટોશૂટ કરી રહ્યા છે. મારા પપ્પાએ ગોગલ્સ પહેરી લીધા છે અને તમે લોકો જોઈ રહ્યા છો આ એનો પોઝ છે. અને ગૌતમ ફોટોશૂટ કરે છે અને આ લોકો બધા જોઈ રહ્યા છે. કપલનો ફોટોશૂટ થાય છે એટલે કે મારા મમ્મી પપ્પા જ છે. અને ગૌતમ જો એનો ફોટો પાડે છે. પછી મારું ને ગત્તુનું ફોટોશૂટ કરવા માંડ્યા. જયલો ફોટોશૂટ કરે છે મારા ને ગત્તુનું. અને આ બાજુ કુમુદ પણ રીલ્સ ઉતારે છે.
અને પબ્લિક પણ બહુ છે અને બહુ જ મજા મજા આવી. અને હવે બીજા કપલ આવે છે. હવે શ્યામભાઈ ને જિજ્ઞાબેન બંને ફોટોશૂટ કરે છે, તો બે બાંધવા લાગ્યા છે. દૂર દૂર ઊભા રહીને બે બાંધવા માંડ્યા છે. અને હવે ગૌતમે એને ગોગલ્સ સંભાળ્યા છે શ્યામકુમારને. હવે એને ગોગલ્સ પહેરી લીધા અને બસ એ લોકોએ પોઝ કર્યો અને હવે ફોટોસ પાડે છે. અને ત્યાં પછી કમાને પણ બતાવું. કમાના નાટક તમે લોકો જોઈ રહ્યા છો. કમા કંઈક ને કંઈક નાટક કરતો જ હોય છે. અને અહીંયા ગત્તુ આવી ગયા, ગત્તુ ખાય છે, ચિગમ ખાય છે. અને હવે કુમુદનું ફોટોશૂટ કરવાનું છે, તો કુમુદ સાઈડમાં પોઝ કરે છે, સાઈડમાં કપલના પણ પોઝ થાય છે. તમે લોકો જોઈ રહ્યા છો ગાઈસ. આ બાજુ કમો જુઓ અને ઓલો પોઝ તો જુઓ તમે, કેવો પોઝ લાગે છે, કમેન્ટ કરજો ઓલ ગાઈસ. પરી જેવો પોઝ છે. હવે કુમુદ પોઝ જો કરે, એક બાજુ ડાન્સ ચાલે છે. હવે જયભાઈ ને શ્યામભાઈનું હાલ ફોટોશૂટ થાય છે ને આ બાજુ ઋતિક ઊભો છે. પાછળ શ્યામભાઈ ને જય ફોટોશૂટ કરે છે. તેનું ફોટોશૂટ ગત્તુ કરે છે. અને હવે અમે નીચે ધીમે ધીમે ચાલી રહ્યા છીએ. બહુ કઠિન ટોચ છે. ગૌતમ બધાને રીલ્સ ઉતારે છે. બધા ચાલીને આવે સ્લો મોશનમાં. અમે લોકો હવે અડધે પહોંચી ગયા છીએ. આ લોકોની રીલ્સ ચાલુ છે. હવે ફૂલ મજા આવે છે ને નજારો એક નંબર છે ને પબ્લિક પણ બહુ જ છે. તમે જોઈ શકો છો ગાઈઝ, નજારો કેટલો જોરદાર છે, બહુ જ જોરદાર છે. તમે લોકો બી આવજો. અમે લોકો તો આવી ગયા છીએ ફાઇનલી. એકદમ ગ્રીન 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 જોઈ શકો છો, જોરદાર છે. અહીંયા મારા મમ્મીની લોકો, અમે લોકો ઊભા છીએ. હવે વિચાર કરીએ છીએ કઈ રીતના ઉપર ચડવું. હવે ધીમે ધીમે ચડીએ છીએ. ગૌતમની મોટા પથ્થર ઉપર ચડ્યા છે ફોટોશૂટ કરવા માટે ટોચ ઉપર.